ભારતનો જે સામાન્ય માણસ છે તે વાર્ષિક અઢી ટન કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્જિત કરે છે, બસ માત્ર અઢી ટન. અને પછી તેમણે હસ્તીઓનું એક આખું ટેબલ બતાવ્યું જેમાં સેવરલ મિલિયન ટન્સ એન્યુઅલી. સમાધાન સમજાય છે? આપણે આપણા પર લઈ લઈએ છીએ કે હું એક બલ્બ ઓછો બાળીશ તો હું ક્લાઇમેટ ચેન્જ રોકી દઈશ. ભાઈ મારા, તું અઢી ટન ઉત્સર્જન કરે છે બસ, જ્યારે સરેરાશ અમેરિકન પણ ચૌદ થી પંદર ટન ઉત્સર્જિત કરે છે. આમાં જે વાસ્તવિક દોષીઓ છે, તમને સંદેશ મોકલ્યો હતો, યાદ છે કે વિશ્વની ફક્ત સાહીઠ કંપનીઓ છે. ચાર કંપનીઓ છે સર. ચાર તો પચીસ ટકા વાળી હતી. ફિફ્ટી સેવન ફિફ્ટી સેવન છે, તેમનું કેટલા ટકા છે? Eighty percent. Eighty percent છે. ટોપ ચાર કંપનીઓનું તમને મોકલ્યું હતું કે પચીસ ટકા આમાંથી છે અને ટોપ ફિફ્ટી સેવન કંપનીઓ લઈ લો, વિશ્વનું એસી ટકા ઉત્સર્જન તેઓ કરે છે. અને આ સત્તાવન કંપનીઓ શું કરશે? કંપનીઓ સચેત હોય છે કે શું? કંપનીઓ માનવીઓ છે? કંપનીઓમાં ચેતના હોય છે? કંપનીઓ એટલે કોણ? કંપનીના માલિક. આ લોકોના વ્યક્તિગત ઉત્સર્જન લાખો ટન કાર્બન ડાયોક્સાઇડમાં હોય છે. આ જો તેમની યાટ હોય છે, જે તેમના વ્યક્તિગત જેટ હોય છે, તેમની જે જીવનશૈલી હોય છે, પરંતુ આ વાતો તમને કદી પણ જાણવા દેવામાં આવશે નહીં.